શું મિત્રો, તમે ક્યારેય ગરમ ગરમ લોઢી ઉપર બરફ નાખ્યો છે અને એના ઉપર તમે મૈસૂરની દાળ ક્યારેય નાખી છે? જો ના નાખી હોય તો મિત્રો, હવે તમે અવશ્ય આવું કરવાના જ છો. તો તમારે મિત્રો, સૌપ્રથમ એક લોઢી ગરમ કરવા માટે મૂકવાની છે અને તેના ઉપર તમારે મિત્રો, બરફના 4થી 5 મોટા ટુકડા તમારે નાખવાના છે અને ત્યારબાદ ધીમા તાપે બધું તમારે કરવાનું છે અને ત્યારબાદ તમારે એના ઉપર મૈસૂરની દાળ હોય એ તમારે નાખવાની છે અને વ્યવસ્થિત તમારે મિક્સ કરતું જવાનું છે. વ્યવસ્થિત તમારે મિક્સ કરવાનું, મતલબ કે જ્યાં સુધી પાણી ઉકળવા ના લાગે અને જે બફાઈ દાળ છે બફાઈ ના જાય ત્યાં સુધી તમારે વ્યવસ્થિત તમારે મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Himmatbhai કથિરિયાને બોરાળાથી, જયેશભાઈ દેસાઈને રાજકોટથી, મીનાક્ષીબેનને ઓસ્ટ્રેલિયાથી, અર્જુન સોલંકીને વાપીથી, આશાબેન જયસ્વાનીને મધ્યપ્રદેશથી, દયાબેન વેકરિયાને સુરતથી, ઘનશ્યામ પટેલને મહેસાણાથી, વામિની મિસ્ત્રીને વડોદરાથી, આશાબેન મકવાણાને મુંબઈથી અને ગીતાબેન પાવીને જેતપુરથી જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે દાળ છે એકદમ વ્યવસ્થિત ઉકળવા લાગી છે, એમાં જાણે કે લાગી ગયું હોય કે બફાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો હવે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે મિત્રો, ગરણીની મદદથી આ દાળને ગાળી લેવાની છે, એટલે કે એની અંદરનું જે પાણી છે તમારે અલગ કરી લેવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો, સ્વચ્છ પાણીથી આ દાળને ધોઈ નાખવાની છે. આટલું કર્યા બાદ હવે તમારે મિત્રો, જે આ દાળ છે તેને મિક્સરની મદદથી મસ્તની ગ્રાઇન્ડ કરી લેવાની છે. એકદમ વ્યવસ્થિત પેસ્ટ બને તે રીતના થોડું થોડું પાણી નાખીને તમારે પેસ્ટ બનાવી લેવાની છે. હવે તમે જોઈ શકો છો, મસ્તની એકદમ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે મિત્રો, તેની અંદર તમારે નાખવાની છે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે અને વ્યવસ્થિત તમારે બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેની અંદર તમારે 1 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે, ફરીથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ 1 ચમચી તમારે દહીં ઉમેરવાનું છે, ફરીથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. અને જો તમારા ઘરે એલોવેરા હોય તો તમે થોડું એલોવેરા પણ તેની અંદર નાખીને મિક્સ કરી શકો છો. અને મિત્રો, હવે તમને જણાવી દઉં કે આ જે પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તે તમને કામમાં આવશે તમારી ચામડી, તમારી ત્વચાને મુલાયમ કરવા માટે અને એકદમ નિખાર લાવવા માટે. મિત્રો, જે આ પેસ્ટ બની છે એને તમે તમારા હાથ પગ ઉપર, ચહેરા ઉપર તમે લગાવી શકો છો, જેને કારણે તમારી ચામડી છે મિત્રો એકદમ મુલાયમ બની જશે, ગોરી થઈ જશે, તમારો ચામડીનો જે કલર છે એ નિખરી ઉઠશે, તમારો નિખાર આવી જશે તમારી ત્વચા ઉપર અને જે પણ ટેનિક હોય એ પણ તમારા મિત્રો દૂર થઈ જશે, કાળા દાગો પણ દૂર થઈ જશે. તમારે આ પ્રયોગ 15 દિવસ સુધી અવશ્ય કરવાનો છે. તમારા હાથ ઉપર, પગ ઉપર લગાવીને તમારે 5 મિનિટ સુધી ઘસવાનું છે અને સ્વચ્છ પાણીથી તમારે ધોઈ નાખવાનું છે. તો મિત્રો, તમે ઘર બેઠા સસ્તામાં તમે આ પ્રયોગ કરી શકો છો, જેથી કરીને તમને બહારના ખોટા ખર્ચા ના કરવા પડે. તો મિત્રો, તમને આ ઉપાય કેવો લાગ્યો comment કરીને જણાવી દેજો. તમે અત્યાર સુધીમાં ક્યારે આવું ટ્રાય કર્યું નહીં હોય, જો કર્યું હોય તો પણ comment કરી દેજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.